ભાવનગરના મેયર એવું તો શું બોલ્યા કે કેશુબાપાની યાદ આવી ગઈ? ભાવનગરના મેયર ભરતભાઈ બારડની વેદનાએ બે હજાર એકની યાદ અપાવી દીધી. મેયરે ભારતીય જનતા પક્ષના ભાવનગરના વોટ્સઅપ ગ્રુપમાં એવી ચીમકી ઉચ્ચારી કે જે રીતે મને કનડગત કરવામાં આવે છે, જે રીતે મને દબાવવામાં આવે છે, હું આત્મવિલોપન કરી લઈશ. એક મેયર જેને શહેરના પ્રથમ નાગરિક કહેવામાં આવે છે, એણે પક્ષના ઇન્ટરનલ વોટ્સઅપ ગ્રુપમાં કોના માટે આ શબ્દો ઉચ્ચાર્યા અને કેમ એને આવી વેદના વ્યક્ત કરવી પડી, એક બહુ મોટો આશ્ચર્યનો વિષય છે. અને તેમણે ત્યાં સુધી કીધું કે ભારતીય જનસંઘ, જેની સ્થાપના ઓગણીસો પચાસમાં થઈ હતી, એ ઓગણીસો પચાસમાં સ્થપાયેલા ભારતીય જનસંઘથી જે માણસ કાર્યકર છે અને ભારતીય જનસંઘ ભારતીય જનતા પાર્ટીમાં પરાવર્તિત થયો એમાં એ કાર્યકર છે. આ પરાવર્તિત પક્ષમાં શું કાવા દાવા થઈ રહ્યા છે કે મેયરે આવા શબ્દોના ઉચ્ચારણો કરવા પડ્યા? એમણે પક્ષમાં જ વાત કરી છે, પક્ષની અંદરની વાત કરી છે, પણ બહુ જૂજ હવે નેતાઓ બચ્યા છે આ ડિસિપ્લિન પાર્ટીમાં જે સાચાને સાચું કહી શકે. જેમ કે ક્યારેક ક્યારેક અમરેલીના ભાજપના દેખતા નેતા ડૉક્ટર ભરત કાનાબાર સોશિયલ મીડિયા પર ટિપ્પણી કરે છે, ક્યારેક સુરતના અને ભૂતપૂર્વ મંત્રી નાનુભાઈ વાણાની પણ ટિપ્પણી કરે છે કે અત્યારે ભાજપમાં જે કંઈ ચાલી રહ્યું છે એ ઠીક નથી ચાલી રહ્યું. નાનુભાઈએ તો ત્યાં સુધી કીધું કે આપણે કોંગ્રેસના રસ્તે જઈ રહ્યા છીએ. તો ભાજપના સંનિષ્ઠ ઈમાનદાર નેતાઓએ શા માટે કાં તો પક્ષની અંદરના વોટ્સઅપ ગ્રુપ કે મિટિંગમાં અથવા જાહેરમાં આવા નિવેદનો કરવા પડે છે? અને એવું તો શું છે કે બે હજાર એકમાં જે કેશુભાઈએ શબ્દો ઉચ્ચાર્યા હતા એ આજે ભરતભાઈએ ઉચ્ચારવા પડે છે? તો ભરતભાઈએ શું શબ્દો ઉચ્ચાર્યા કે એમણે કેશુભાઈના યાદ અપાવી દીધી? તો આપણે વાત કરી રહ્યા હતા કે ભરતભાઈ બારડના શબ્દોએ બે હજાર એકની યાદ અપાવી. તો બે હજાર એકમાં શું થયું હતું? તો આપ સર્વને ખ્યાલ હશે કે છવ્વીસમી જાન્યુઆરી બે હજાર એકના રોજ ભારતે અને કદાચ વિશ્વમાં બહુ ઓછા દેશોએ જોયો હોય એવો ધરતીકંપ કચ્છમાં સર્જાયો. હજારો લોકોના મોત થયા અને એ જે તારાજી હતી એ કોઈ નાની સૂની તારાજી નહીં હતી. એ તારાજીમાંથી ફરી કચ્છને બેઠું કરવું કે જામનગર કે પોરબંદર કે મોરબી કે અમદાવાદ શહેરમાં જ્યાં જ્યાં તારાજી સર્જાઈ હતી એમાંથી ફરી પુનઃસ્થાપન કરવું એ નાની વાત નહીં હતી. એ પછી એવું થયું કે ભાઈ એક બાય ઇલેક્શન આવ્યું, સાબરકાંઠાની ચૂંટણી અને સાબરમતીની ચૂંટણી, એક વિધાનસભા એક લોકસભા, જેમાં ભાજપની કારમી હાર થઈ. દિલ્હીમાં ઘણા સમયથી કેશુબાપા વિરુદ્ધ રાષ્ટ્રીય નેતાઓની કાન ભંભેરણી ચાલતી જ હતી. અને સપ્ટેમ્બર મહિનામાં જબરજસ્ત હવા ચાલી કે ગુજરાતમાં સત્તા પરિવર્તન આવી રીતે ભારતીય જનતા પક્ષના મુખ્યમંત્રી બદલાઈ રહ્યા છે. ઘણા બધા નામોની ચર્ચા ચાલતી હતી અને સપ્ટેમ્બરના અંતિમ દિવસોમાં એક નેતા દિલ્હીથી ઉતરી આવ્યા અને બીજે દિવસે સવારે મંત્રીઓના નિવાસસ્થાનમાં બંગલા નંબર છમાં, કે જે કેશુભાઈ મુખ્યમંત્રી હતા ત્યારે એમનું નિવાસસ્થાન હતું, એના લોનમાં એમણે એક પત્રકાર પરિષદ કરી અને એમને જે શબ્દો ઉચ્ચાર્યા હતા આજે ભરતભાઈના શબ્દોમાં ક્યાંય ને ક્યાંય એ પડઘા પડી રહ્યા છે. તે સમયે કેશુબાપાએ કહ્યું હતું કે મારો શું વાંક છે, શા માટે મને બદલવામાં આવે છે? એમણે કહ્યું હતું કે ભારતીય જનતા પક્ષનું કમળ, પહેલાં દીપ હતું, એ દીપ પછી કમળ એમને રાજકોટની દિવાલો ઉપર ચિતરેલા છે. એમણે ભારતીય જનસંઘ અને ભારતીય જનતા પાર્ટીના ધ્વજ રાજકોટની ગલીએ ગલીઓમાં એમને ટીંગાડ્યા છે અથવા તો થાંભલે બાંધ્યા છે. ભાવનગરના મેયરે પણ આજે એ જ શબ્દો કીધા કે જનસંઘના સમયથી મેં ભાવનગર શહેરનો એક થાંભલો છોડ્યો નહીં હોય કે જ્યાં મેં ભાજપ કે ભારતીય જનસંઘનો ધ્વજ લગાડ્યો ના હોય, અને આજે એક સંનિષ્ઠ નિષ્ઠાવાન કાર્યકરને ઈમાનદારીથી કામ કેમ નથી કરવા દેવામાં આવતા? સવાલ એ આવે છે કે જે ભારતીય જનતા પક્ષ ગર્વથી કહેતું હતું કે this is a party with difference, અમે અન્ય પક્ષ જેવા નથી, અમે જુદા છીએ, તો એ જુદા તરી આવતા પક્ષમાં સંનિષ્ઠ ઈમાનદાર નેતા કાર્યકરોએ કેમ બોલવું પડે છે કે હવે આ એ ભારતીય જનતા પક્ષ નથી જેની સ્થાપના શ્યામાપ્રસાદ મુખર્જીએ કરી હતી, જેનું નેતૃત્વ એક સમયે અટલ બિહારી વાજપેયી કે બલરાજ મધોક કે લાલકૃષ્ણ અડવાણી કે મુરલી મનોહર જોશી કરતા હતા. તો આ ભારતીય જનતા પક્ષમાં એવું તો શું પરિવર્તન આવી ગયું છે કે સંનિષ્ઠ ઈમાનદાર કાર્યકરો નેતાઓના શ્વાસ ગુંગળાઈ રહ્યા છે? આ જ ઘટનાઓ વારંવાર કેશુબાપાની યાદ આવે છે કે માત્ર કોંગ્રેસ નહીં, દરેક પક્ષમાં સંનિષ્ઠ ઈમાનદાર કાર્યકરોની અવલે થાય છે, અન્યાય થાય છે. આવા જ વિશ્લેષણો જોતા રહેશો બેનિફિટ ન્યૂઝની યુટ્યુબ ચેનલ અને ઇન્સ્ટાગ્રામ પર.